રાજપુરોહિત અંકલેશ્વર મહિલા મંડળ દ્વારા રાજપુરોહિત સાવન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજસ્થાની લોકોનો સાવન મહોત્સવ વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેઓ ખૂબ જ ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે. ખોરાક પણ ઉપલબ્ધ છે, જ્યાં લોકો તેમને ખરીદી શકે છે. તેઓ સુંદર છે અને સ્વાદિષ્ટ રીતે ખાવાનો આનંદ માણે છે. આ મહોત્સવની બીજી મહત્વની વિશેષતા એ છે કે તે લોકોને એકસાથે આવવા, પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાની અને સમાજમાં એકતાની લાગણી માણવાની તક આપે છે. સાવન મહોત્સવ એ માત્ર રાજસ્થાનમાં મોસમી વાદળોની ઉજવણી નથી, પરંતુ તે એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક તહેવાર પણ છે, જે લોકોના જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતા લાવે છે. રાજસ્થાનમાં દર વર્ષે વરસાદની ઋતુના આગમનની ઉજવણી માટે સાવન મહોત્સવ ઉજવવામાં આવે છે. ઉનાળા પછી જ્યારે વરસાદનું પ્રથમ ટીપું પૃથ્વી પર પડે છે, ત્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર આનંદ અને તાજગીનું વાતાવરણ લાવે છે. જુલાઈ ઓગસ્ટમાં આવતા સાવન મહિનાનું હિન્દુ કેલેન્ડરમાં વિશેષ મહત્વ છે અને આ સમયે રાજસ્થાનના લોગીસ ઉત્સવને ધામધૂમ સાથે ઉજવવામાં આવે છે. રાજસ્થાનની સંસ્કૃતિમાં આ તહેવારનું એક મહત્વપૂર્ણ સ્થાન છે. વરસાદની ખુશી હવે સારી થવાની અને ધરતીની હરિયાળી ઉજવવાની આશા જતી રહી છે, કારણ કે રાજસ્થાનનો મોટાભાગનો હિસ્સો સુકાઈ ગયો છે. તેથી અહીંના લોકો માટે વરસાદ મોટી વાત છે. ખેડૂતોની લણણીથી સંતુષ્ટ નથી. આ ચહેરા પરથી જ આયોબાસુ મહોત્સવની ઉજવણી કરનારા લોકો તેમની ખુશી અને આભાર વ્યક્ત કરે છે. સાવન મહોત્સવ દરમિયાન ગામડાઓ અને શહેરોમાં વિવિધ ભૂમિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમમાં રાજપુરોહિત મહિલા મંડળ અંકલેશ્વરની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
खूबसूरत परंपरा के साथ।
बीच में फोटो या वीडियो के लिए खड़े ना हो, लाइन में आएंगे सके। सिक्स, कार्यक्रम के अंत में हमने सभी के लिए खेल भी।
उसके इतिहास के बारे में आज आपके समक्ष कुछ शब्द कहना चाहती हूँ। सावन महोत्सव राजस्थान में हर साल बारिश के मौसम के आने की खुशी में मनाया जाता है। गर्मी के बाद जब बारिश की पहली बूंद धरती पर गिरती है, यह महोत्सव चारों ओर खुशी और ताजगी का माहौल लाता है। सावन का महीना जो जुलाई अगस्त में आता है, हिंदू कैलेंडर में खास माना जाता है और इस समय।
प्रत्येक ड्यूएट और ग्रुप डांस मैक्सिमम तीन मिनट का रहेगा और।
ऑफ अमर सिंह राजपुरोहित आप सभी को प्रणाम करती हूँ। तो आज हम सब जानते हैं।
ऐसे असीम कृपा ईश्वर की आपकी होठों पर सदा मुस्कान रहे। एक बार फिर से यहाँ विराजमान सभी अतिथियों का बहुत बहुत स्वागत करते हैं।